ઇજ્જતનો ભાજીપાલો થઈ ગયો છે, રસ્તો પૂરો થઈ ગયો. ચડ્ડો પહેરીને આવ્યો ને ચડ્ડો પહેરીને જાઉં.
તો ફ્રેન્ડ, શૂટિંગમાં અત્યારે તો બિઝી થઈ ગયા હતા કેમેરો, કેમ કે મારામાં અત્યારે જો આમાં ખાલી 5% જ ચાર્જિંગ રહ્યું છે. હવે તો લગભગ મને લાગે હોટલ સુધી પૂગીશ તો મોબાઈલ તો સ્વિચ ઓફ જ થઈ જશે. એટલે આનું મેં કેમેરામાં શૂટિંગ કર્યું પૈસા દઈને, જે DSLR કેમેરો હોય એમાં. હા.
હા. બહુ મસ્ત ફોટા આવ્યો.
કેવું મજા આવી શૂટ કરું? ફોટા બહુ મસ્ત આવ્યા છે. મેં કપલમાં પણ પાડ્યા છે, એટલે જોરદાર આવી જાય. અને હવે અમે ખાવા જઈએ છીએ, કોણ બોન ખાય. શું ખાવું?
મજા આવી તો.
હમ?
મજા આવે. કોણ ખાઈ નાખે? બટરસ્કોચ. મારા
હમ?
મારો ફોન. ઓલા ભાઈ પાસે છે.
તારો ફોન ઓલા ભાઈ પાસે આમાં નાખ દો, રહેવા દે ને. તો ફ્રેન્ડ્સ, અત્યારે શૂટિંગ બૂટિંગ બધું પતી ગયું છે, બધું વિડીયોગ્રાફી થઈ ગઈ છે. અત્યારે જે ગાર્ડન છે ત્યાં આટો મારતા આવીએ, ત્યાં મજા નહીં આવી એટલે સીધા સીધા નીકળી જાય હોટલ.
હજી ગાર્ડન બાકી છે.
અને આમાં એક તો 5% ચાર્જિંગ છે. હવે કેટલું ચાર્જિંગ છે?
5%.
એમ તમને તો મજા આવી ગઈ ને? ફોટા એક નંબર આવ્યો.
ઓ, ઘટે જ નહીં.
સારું, તો હાલો મળીએ ડાયરેક્ટ ગાર્ડનમાં, અને ગાર્ડનમાં ભેગું નહીં થાય તો પછી ડાયરેક્ટ હોટલ મળશું આપણે. ચાર્જ. તો ફાઇનલી ગાઈઝ, અમે લોકો ગાર્ડનમાં પહોંચી ગયા છે. ગાર્ડનનો વ્યૂ તમે જોઈ શકો છો, કાંઈ ઘટે નહીં.
ક્યાં કેટલા મસ્ત ફ્લાવર છે.
અહીંયા બધી વસ્તુમાં યાર પૈસા પેલા લે. કાંઈ પણ ગાર્ડનમાં જવું હોય તો પૈસા લે, અટલ બ્રિજે જવું હોય તો પૈસા લે. મને તો એમ કે ફ્રીમાં આવી છે, પણ અહીંયા ખબર પડી કે ખરેખર પૈસાથી બધું થાય છે.
પણ જ્યાં પૈસા હોય ને ત્યાં જ સારું હોય હો.
હા, પણ ચોખ્ખાઈ માટે ખરેખર પૈસા લેવા જરૂરી છે. બાકી તો અહીંયા ખબર ને માવાના ઓલા જ પડ્યા હોય બધી કર. એક હું રબડ ગોતું, રબડ મને મળતું નથી કલાકથી કલાક રબડ નથી મળતું, અને આપણે અહીંયા રબડ નાકે નાકે પડ્યા હોય.
જ્યાં ફ્રી હોય ને ત્યાં બધાનું લોકોને છે ને આમ કદર ના હોય, એટલે ટિકિટ તો રાખવી જ જોઈએ.
એ વાત સાચી છે. હવે અહીંથી કી બાજુ જવાનું છે કંઈ ખબર નથી પડતી મને તો. મિત્રો, હજી તો આ ગાર્ડન બહુ મોટું છે, જોવો તમે. હાલે આ સ્પેશિયલ હાલવા માટે જ બનાવેલું ગાર્ડન, એટલે મારા જેવાને ભેગું જ ન થાય, ઘરે વયા જાય સીધા સીધા.
આમ કેમ ઠેકવું?
ઠેકવાનું ન હોય, ગરખવાનું હોય. બસ એમ જો એમ, બસ રેડી રેડી. તો ફ્રેન્ડ્સ, જે મને ડર હતો એ જ વસ્તુ થઈ છે. 1% ચાર્જિંગ છે, હવે સ્વિચ ઓફ જ થવાનું છે, કદાચ ચાલુ સ્વિચ ઓફ ન થઈ જાય. એટલે હવે અમે બે ડાયરેક્ટ હોટલે જઈએ છીએ. હોટલેથી ડાયરેક્ટ તમને હવે ચાર્જિંગ કરીને ડાયરેક્ટ હું લાઈવમાં આવીશ. જો 1% મેં રોડવાઈ જાય તો અહીંયા આ વિડીયો પાછો ચાલુ કરી દેવું આપણે, પણ છતાંય હા તો કહું છું બરોબર. બાકી ડાયરેક્ટ આપણે હોટલે વિડીયો ચાલુ કરશું. Bye bye garden. તો ફ્રેન્ડ્સ, અત્યારે જઈએ છીએ ડોમિનોઝમાં પીઝા ખાવા. હા, ચાર્જિંગ તો છે થોડુંક, વાંધો નહીં આવે. 1%માં તો 1%માં લડી લેવાનું થાય છે આપણે હો.
તો ફ્રેન્ડ્સ, રિક્ષામાં બેસીને જો અહીં પહોંચી ગયા હતા હોટલે, પણ ચાર્જિંગ મારે પૂરું થઈ ગયું હતું રિક્ષામાં હતા ત્યારે જ. એટલે ચાર્જિંગના લીધે મેં બહુ વિડીયો પણ નહોતા લીધા. અત્યારે જો હું અહીં પહોંચી ગયો છું, ક્યારના પહોંચી ગયા, પણ મોબાઈલ મારો ચાર્જિંગમાં હતો અને અત્યારે ચાર્જિંગ થઈ ગયું છે અને અમે બે ફ્રેશ પણ થઈ ગયા છે નવા લોકેશન જવા માટે. બરોબર ને? કેટલુંક રેડી થવું તમારે? અત્યારે જો રેડી થવાનું કામ ચાલુ છે, અહીંયા તારક મહેતા ચાલુ છે. તો હવે આ રેડી થઈ જાય પછી આપણે નીકળીએ ગમે ત્યાં શૂટ માટે, બરોબર? પછી શૂટિંગ કરીએ થોડુંક.
След оставляю тебя пропала, я ощущаю слова твои в моей памяти тают, но я вдоль ночи тебя вспоминаю. Ты ушла в темноту без прощания, слезы на стеклах, как знак обмана. Я один в этом мире страданий, поезд час учитывает раны.
તો ગાઈસ, અત્યારે આવ્યો તો અહીં સ્વિમિંગ પુલે અને અત્યારે એટલું બધું ઠંડુ પાણી છે, હું એટલો બધો ઉતાવળો થતો હતો અહીં નાહવાનું, પણ તમે જોઈ શકો છો આ અહીંયા એટલું ઠંડુ પાણી છે ને કે આમ હૈડા ભેગું તો તમરી સડી જાય હાડી. આને તો નાવું જ નથી. હે ના બાપા ના, હવે થોડું અમે ખાલી પાણી હાથમાં આડ્યું તો મારી તો રેડી થઈ ગઈ. આને નાવું તો આને નવરાવી દઈએ. એક ધુબાકો મારીને સીધી અંદર નાખી જ દેવાય. બહુ ઠંડુ પાણી કરતાં તો ઓલું બાથ ટબમાં નાવું સારું. તો અત્યારે જઈએ છીએ અહીંથી ઉપર, અને અહીંથી ઉપર જવાનો રસ્તો હું તમને બતાવું ક્યાં ને ક્યાં સ્વિમિંગ પુલ અંદર આવેલું છે. એકવાર તમે ચાલુ રાખજો, હું તમને બહાર જવાનો રસ્તો બતાવું. હાલ તો ક્યાં ને ક્યાં સ્વિમિંગ પુલ આવેલું છે એ તમે ખાલી જોજો. આ ઉપર જવાનો રસ્તો છે, ધરતીમાં અંદર સ્વિમિંગ પુલ આવ્યું. હજી કાંઈ આવી નથી ગયો ફ્લોર, હજી તો અહીંયા બધું ઉપર જ જવાનું છે હજી. હા, હજી તો જો આ ઉપર જવાનું છે, એટલું નીચું આવવાનું છેક અહીંયા અંદર જો આવેલું છે સ્વિમિંગ પુલ. આમાં કેમ નાવા જવું, એટલું અંદર એને પાછું ઠંડુ વાતાવરણ જોરદાર. આના ફોટો ક્લિક કરવા જાય અહીંયા કરી દઉં, બરોબર? નાઇટ.
તો ગાઈઝ, અમે થઈ ગયા છે અત્યારે રેડી અને અમે અત્યારે જવાના છીએ કાંકરિયા તળાવ ફરવા માટે. હું ફર્સ્ટ ટાઈમ જાઉં છું. અમદાવાદ તો બહુ બહુ બધી વાર આવ્યા પણ ક્યારેય ત્યાં ગઈ નથી. તો આજે ફર્સ્ટ ટાઈમ કિશન મને કાંકરિયા તળાવ ફરવા લઈ જાય છે.
મજા આવશે ને?
અરે જોરદાર.
કોઈ દી જોયું નથી ને?
ચલો, કોઈ દી ફર્સ્ટ ટાઈમ જાઉં છું.
હાલો હાલો.
તો અમે અત્યારે નીકળી ગયા છીએ, અત્યારે લિફ્ટમાં આવી ગયા છે. હવે નીચે ગ્રાઉન્ડ ફ્લોરમાં જશું, ત્યારથી પછી કંઈક ઓટો કંઈક ગોતી અને પછી જશું કાંકરિયા તળાવ.
રિવરફ્રન્ટ યાદ રાખ.
રિવરફ્રન્ટ યાદ રહી ગયું મને. ખુલ જા સેમ સેમ.
અમે લોકો પાછા નીચે આવી ગયા છે, બરાબર ને? મજા આવશે ને આજે તો?
હા, પણ અંધારું થઈ ગયું છે. એવું
ત્યાં રાતે જ મજા આવે, કાંકરિયા તળાવમાં રાતે જ મજા આવે વધારે.
એવું હોય.
હવ હાલો તો ઓટો ગોતી. હાલો જવા દો બાપુ. હાલો હોટલને બાય બાય કહી દઈએ, હવે જઈએ ફરવા, બરાબર ને?
ઓહો, બાય બાય.
કઈ આવવાનું થાય પાછું નક્કી કઈ?
કઈ નક્કી નહીં, આવશું, લેટ આવશું.
રાતે 8-9 તો સારું. હાલો ભલે હાલો.
I've learned from my mistakes.
તો ફાઇનલી ફ્રેન્ડ્સ અમે લોકો ભૂગી ગયા છે. કા ભૂગી ગયા ને કાંકરિયા તળાવ?
એટલે અમારે ટિકિટ લેવાની છે.
ટિકિટ માંથી લેવાની હે, જો અહીં ટિકિટ લેવાની હે. હવે અહીંયા પૂગી ગયા છે, ટિકિટ લઈ લઈએ અને પછી અંદર જઈએ.
તું વાંથી ટિકિટ લઈ આવ જા. આ છે એન્ટ્રી ગેટ, અહીંયા બહારથી પેલા ટિકિટ લેવાની છે. લઈને કિશન આવી ગયો છે. તો 20 રૂપિયા.
ખાલી 20. શું કરશો અહીંયા આવીને કાંકરિયા તળાવમાં?
પેલા ફરશું, પછી ફોટા પાડશું, વિડીયો બનાવશું, બીજું આપણે શું કામ હોય?
હજી તો ઘણું બધું અંદર ફરવાનું.
હા, આઈ લવ કાંકરિયા.
હે તો પછી
લાઇટિંગ ચાલુ હોય, એ મસ્ત વ્યૂ છે.
હે જોરદાર વ્યૂ છે.
હજી ઓલી સાઈડ જોવાનું હશે ને,
અરે આખું ચક્કડું ફરવાનું, જ્યાં લાઈટું બાઈટું છે ને બધું આવી જશે
એટલું લગભગ તો હાલીને હું થાકી જવાની.
તો.
એ જો ટ્રેન આવે,
ઓ ભાઈ
એ
આવાજો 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 આવાજો.
કેટલી સરસ છે.
વાવ, ટ્રેન આવી ગઈ ભાઈ, જબલપુર એક્સપ્રેસ, જબલપુર એક્સપ્રેસ.
તો અમે આવી ગયા છે ઝૂ. એટલા બધા પ્રાણી અહીંયા દેખાવા. ફર્સ્ટ ટિકિટ લઈ લઈએ. લેવાઈ ગઈ ટિકિટ? તો આપણે ઝૂની બહાર આવી ગયા છે અને બહાર નીકળ્યા, અંધારું થઈ ગયું. હવે
અહીંથી કર્યા હતા ને ક્યાંથી કર્યા?
અહીંયાથી આપણે એન્ટ્રી હતી અને અહીંયાથી એક્ઝિટ છે.
હવે હવે ક્યાં જવા?
ચિત્તા ને એવું બધું હતું ત્યાં. હવે અહીંયા આમ આટો મારી લઈએ,
તને તો કઈ ખબર છે નહીં અહીં શું છે કા?
કેમ કે અહીંયા શું શું છે મને તો ખબર ના હોય.
તો એ જોઈએ. હાલો શું છે આગળ.
લાઇટિંગ સારું છે.
બધું હાલીને થાકી ગઈ.
આને બિચારી આવા ટ્રેડિશનલ લુક લીધો અને અહીં ઘણી બધી એક્ટિવિટી ટ્રેડિશનલ લુકમાં થઈ ન શકે અને એને વિડીયો બનાવવા માટે ટ્રેડિશનલ લુક પહેર્યો હતો. હવે ક્યાંક જોઈએ રાતનું ક્યાંક આમ લોકેશન સારું આવે ત્યાં કંઈક વિડીયો ઉતારી શકીએ.
જો ટ્રેન આવી પાછી.
છુક છુક ગાડી આવી, જબલપુર, જબલપુર એક્સપ્રેસ. અહીંયા અમે આવ્યા છે કંઈક મસ્ત એન્જોય કરવા માટે છે. અમે જઈએ ને જોઈએ હવે શું છે અહીંયા, કંઈક નવું છે. હવે ટિકિટ શું છે એ કંઈ ખબર છે નહીં, જોઈ આવીએ તો પણ. તો ફ્રેન્ડ્સ ટિકિટ લઈ લીધી છે. ચલો. તો મિત્રો હું તો આમાં લાંબો દેખાવ, આમાં શું દેખાવ?
આમાં હું બટકી દેખ, આમાં મીડિયમ,
આમાં પતલો થઈ ગયો હું તો. આમાં તો શું દેખાવ?
આમાં બટકી દેખો, બટકી.
બે બટકા થઈ ગયા. આમાં હા બટકો થઈ ગયો યાર હું. તો અહીંયા મિત્રો ગેમ ઝોન છે, કેમ કે જ્યાં જ્યાં ફ્રી વસ્તુ હોય ને ત્યાં ત્યાં કહેવાય ને કે ટ્રાફિક બહુ જ હોય.
In a cycle, I cannot focus, losing patience every day. In the end, I know the reason for why I cannot trust you.
ઓલો જો તારા જેવું છે,
તારા જેવું હોય, તારા જેવું હોય, તારા જેવું.
તારા જેવું.
હે મિત્ર, અહીં બહુ એન્જોય કરવા જેવું છે. મને તમે એક કઈ વસ્તુમાં ટપ્પો જરાય પડતો નથી. હું હે આમાં એ જ ખબર નથી પડતી મને. ટ્રાફિક હોય ને મારું મગજ જ કામ ન કરે. પા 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 પા
બાય બાય.
પા પા
ઓલું પેલું છે ને વચ્ચેનું, તારી જેમ કીબોર્ડ વગાડે.
ક્યાં વગાડે? હાલા આ તો પિયાનો વગાડે.
જો અહીંયા સેમ ટુ સેમ તારી જેમ. આ બાજુ હવે હવે ગાડી
જો તારી જેમ ગિટાર વગાડો ઓલી.
હું ક્યાં ગિટાર વગાડું, તું વગાડે.
તું પેલા શીખવા બહુ જાતી ને.
ચલો હાલો, હાલત ખરાબ.
અમારા મેડમ જો લાઈવ થાય છે, ઇન્સ્ટાગ્રામમાં લાઈવ થાય છે. અહીંથી અમે એક્ઝિટ કરી નાખ્યો. હા, તો ફ્રેન્ડ્સ, અત્યારે અમને બંને ભૂખ લાગી તો અમે આવી ગયા જો અહીંયા પાઉંભાજી ખાવા, બરોબર ને?
હા.
બહુ ભાવે.
અરે, ભૂખમાં બધું હાલે અત્યારે તો.
તો ફ્રેન્ડ્સ, અમારી બટર ભાજી આવી ગઈ છે, બોલો.
તો ગાઈઝ, આપણી બટર ભાજી આવી ગઈ છે.
હાલો તો ચાલુ કરો.
ચલો, આવી જાઓ.
હાલો, જય હો ભાઈ, જય હો.
પાઉંભાજી ખવાઈ ગઈ છે, હવે જવું છે હોટલે.
એટલે યારમાં.
હવે જગ્યા નથી કે હાલવાની કે આમ હલાય.
હાલો હાલો.
મારા પગ દુખવા માંડ્યા યાર.
હજી તો શેઠ વાહુ હાલીને જવાનું, જો અમે લેક દેખાય ત્યાં સુધી.
હવે નહીં હલાય, મારા પગ દુખવા માંડ્યા.
તો અહીંયા કઈ ગાડી થોડી છે? હજી તો આમાં જવું હતું, જો રહ્યો.
ઈ પછી નેક્સ્ટ ટાઈમ જાશું.
અહીંયા જો બાકી રહી ગયું છે મિત્રો, નેક્સ્ટ ટાઈમ જાઉં. અત્યારે આમાં બેયને હું અહીંયા નથી, કેમ કે મેં જો આ બૂટ પહેર્યા છે અને થોડાક ડન પણ પડે છે, એને ચંપલ એક ફિક્સ નથી.
તો અમે અત્યારે ત્યાંથી રિક્ષામાંથી નીકળી ગયા છીએ અને અત્યારે જવાના છીએ હોટલ ઉપર. તો ફાઇનલી અમે હોટલે પહોંચી ગયા છે.
રેડી?
હવે જોશું અંદર. તો હવે અમે જઈએ છીએ ઉપર. તો આવી ગયા છીએ અમે રૂમ ઉપર હવે.
એમ ફાઇનલી કેતા.
ફાઇનલી.
હવે ખોલવા માટે શું કરશે તમે?
કાર્ડ આપો, કાર્ડ.
આમાં હે ATM card તો ખોવાઈ ગયું મારું, કાર્ડ તો કઈ. તો હાલો, વ્હાઈટ સ્વાઇપ અપ કરો નહીં, આપણો રૂમ ખોલો. હું કંટાળી ગયું છું ભાઈ. લાઇટિંગ બાઇટિંગ કરો, સુગંધ બુગંધ આવે છે જોરદાર. હાલો અંદર, હાલો અંદર અંદર. તો નમસ્કાર મિત્રો, પાછા આવી ગયા છે ફ્રેશ બ્રેશ થઈને. આખા દીમાં ત્રીજી ચોથી દાણ નાહ્યો છું. નાઈને બહુ મજા આવે છે અહીંયા. પાછો ફ્રેશ થઈ ગયો, ચડ્ડો બડ્ડો પહેરીને, ટી શર્ટ પહેરીને. અમારે જો એટલે વીડિયો બનાવવા હાટુ રેડી થઈ ગયા છે, બરોબર ને? જરાક આ બાજુ આવત કરી, આ બાજુ, આ બાજુ તો વાંધો નહીં. એટલે એ ત્યાં રેડી થઈ ગયા, હું અહીંયા રેડી થઈ ગયો છું. હવે જઈએ છીએ નીચે વીડિયો બનાવવા. આપણે વીડિયો બનાવવાનું, બીજો કંઈ ધંધો જ નથી. નાહવા પીવાનું, ખાવા પીવાનું, વીડિયો બનાવવાનું, બીજો ધંધો શું છે? રખડવાનું. તો અત્યારે અમે બંને જઈએ છીએ બહારે પાછા. કવર કાઢી લીધું. પુમાના પહેરવા જ જશે ને? તમારા પુમાના શૂઝ પહેર લો અને પછી અમારી સમક્ષ તમે આવો. અમારા હિરોઈન મેડમ આવ્યો. ભાઈ ચટ્ટા રહેજો, ઇન્ટરવ્યુ આપશે આગળ. ઓટોગ્રાફ તો તમને 2 દી પછી મળશે.
Оставляю себя.
Я ощущаю слова.
આમાં જોતા જાય બધું હવે ક્યાં ક્યાં છે ને શું શું છે. એટલે અહીં તો બધું રસ્તો જ પૂરો થઈ ગયો. આમાં તમારી ઇજ્જતનો ભાજીપાલો થઈ ગયો છે. અહીં તો રસ્તો પૂરો થઈ ગયો. ચડ્ડો પહેરીને આવ્યો તો ચડ્ડો પહેરીને જાઓ. એટલે આમાં હોટલ પ્રમાણે વસ્તુ પહેરવી પડે, બરોબર? આ ઘડી હું સિપાઈ જવાનો હતો, આમાં કોનો હકો થાતું ખબર કઈ પડે નહીં.
નથી વાંધો એમ.
હા, વાંધો નહીં.